જસદણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સતત બે દિવસથી વરસાદી માહોલ સર્જાતા ખેડૂતો ગેલમાં આવી ગયા. આ વરસાદ સતત બે દિવસ પડતા જસદણની ભાદર નદી બે કાંઠે વહેતી જોવા મળી. જોકે જસદણ શહેરમાં આ ચોમાસામાં પહેલો સારો વરસાદ થયો છે. ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, પણ કોઈ જાનહાનિ થવા પામી નથી. આ સતત વરસાદ વરસતા સાતમ, આઠમ, નોમ ત્રણ દિવસ વરસતા આલણસાગર ડેમમાં નવા નીરની આવક જોવા મળી રહી છે. જોકે જસદણ પંથકના દરેક ગામોમાં સારો વરસાદ નોંધાયો છે. આ વરસાદ સતત વરસતા જસદણના જીવાદોરી સમાન આલણ ડેમ બે જ દિવસમાં સાડા અઢાર ફૂટ ભરાયો છે. પાણીની મબલક આવક થતાં જસદણની જનતા અને ખેડૂતો ગેલમાં આવી ગયા છે. આ આલણસાગર ડેમ જસદણને પાણી પૂરું પાડતો હોય છે. માત્ર બે જ દિવસમાં સાડા અઢાર ફૂટ પાણી ભરાતા લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
આ તમે જોઈ રહ્યા છો તે જસદણનો આલણસાગર ડેમ છે, જે જસદણ શહેરની પબ્લિકને પીવા માટે ખૂબ જીવાદોરી સમાન આ ડેમનું પાણી છે. અત્યારે સાડા અઢાર ફૂટ પાણી ભરાઈ ગયું છે. ચૌદ પંદર ફૂટ પાણી હોય તો જસદણની પ્રજાને એક વર્ષ સુધી અમે પાણી આપી શકીએ છીએ. પણ આ ખેતીવાડીને અને પીવાને બેયને કામમાં આવે એ રીતે અહીંયા આજે ખાલી સાતમ અને આઠમ બે જ દિવસમાં ડેમ સાડા અઢાર ફૂટ ભરાઈ ગયો છે. હજી ઉપરથી પાણીની આવક પણ ચાલુ છે અને ઉપરવાળાની મહેરબાની છે તો ડેમ કદાચ છલકાઈ પણ જાય ટૂંક સમયમાં, એવું અત્યારે પણ વાતાવરણ છે. મારું નામ પંકજ ચાવ, પૂર્વ ચેરમેન, નગરપાલિકા.